નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના ભાદરવા સાકરદા રોડ પર આવેલ બાવાની મઢી નામની જગ્યાએ ટેન્કર અને આઈસર વચ્ચે થયો ભયાનક અકસ્માત. મોસાડુ લઈ જતી આઈસરને નડ્યો અકસ્માત. ભાદરવા સાકરદા રોડ પર આવેલ બાવાની મઢી નામની જગ્યાએ ટેન્કર અને આઈસર વચ્ચે થયો ભયજનક અકસ્માત. આઈસરમાં બેઠેલા હતા ઘણા બધા પેસેન્જરો, જેમાં નાના મોટા તથા સ્ત્રીઓ પણ બેઠેલી હતી. સ્થળ ઉપર ફાયર ફાઇટરની ટીમ તથા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી. ઘટના સ્થળે એકનું મોત ત્યારે અનેકો ઘાયલ થયા છે. ઘાયલોને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અડાસ ગામમાંથી મોસાડું લઈને નટવરનગર ગામે જવા માટે નીકળ્યા હતા. ભાદરવા સાકરદા રોડ બાવાની મઢી આગળ થયો ભયાનક અકસ્માત. ઈજાગ્રસ્તોને હાલમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા.
એક આઈસર અડાસથી નટવરનગર મોસાળામાં જતી હતી, એ એક મોટી ટેન્કર સાથે ભયાનક અકસ્માત થયો છે. 25થી વધારે લોકો ઇન્જર્ડ છે અને 10થી વધારે 108 ઇમરજન્સી કોલ અમે ડાયવર્ટ કરી અને સ્થાનિક પ્રશાસન અને સ્થાનિક આગેવાનો અને સ્થાનિક યુવાનોને મદદથી ઘાયલ લોકોને તાત્કાલિક સાવલી અને વડોદરા ખાતે હોસ્પિટલાઇઝ અમે કર્યા છે. અને ખૂબ જ દુઃખદ ઘટના બની રહી છે, કારણ કે વરસાદનો માહોલ હતો અને વરસાદના કારણે આ ઘટના બની છે. ખૂબ જ આ દુઃખદ ઘટના છે અમારા માટે, કારણ કે અમે આ પીડા જોઈ છે સ્થળ ઉપર. એક જણને અત્યારે મૃત્યુના સમાચાર મળી રહ્યા છે. અમને પ્રાથમિક માહિતી જે મળી છે, ખૂબ જ દુઃખદ ઘટના છે. અમે શબ્દોમાં વર્ણવી નહીં શકતા આ ઘટનાને. આપણું નામ? હરજીતસિંહ મહિડા.
સાકરદા ભાદરવા જતો રોડ છે, ત્યાં આગળ આઈસર અને ટેમ્પરનું ટક્કર થઈ છે અને જે લોકો ઇન્જર્ડ થયેલા છે, 30-35 લોકોને એસએસજીમાં ખસેડવામાં આવે છે. ઇનિશિયલ માહિતી.
કેઝ્યુઅલિટી એવું સાહેબ, કેટલા જણને ઈજા થઈ છે?
ના, કોઈ એસએસજીમાં મોકલાય છે. જેટલા લોકો ઇન્જર્ડ, 30-35 લોકો 30થી 35 અંદાજિત છે.
ટોટલ કેટલા?
કોઈ એસએસજીમાં બધાને એમ્બ્યુલન્સથી મોકલાઈ દીધેલા છે. Thank you.